kana jadeja પણ ચર્ચામાં આવ્યા છે, એમની સામે છેતરપિંડીની અરજી કરવામાં આવી છે, જમીન પચાવી પાડવાની. આવું બધું એક જ ઘરમાં ઘણા સમયથી ચાલ્યા કરે છે. હવે શું કઈ પોલીસ છે એક્શન લેશે ખરી આમાં?
<laughs> બેન, સૌરાષ્ટ્રમાંથી જ્યારે આવા સમાચાર આવે ને તો એને સીઝ ફાયરની જેમ હળવાશથી લેવા. કાનાભાઈ જાડેજા ઈ કઈ ગઈકાલ સુધી ગૌતમ બુદ્ધના કે એના કોઈ શિષ્ય હોય ને આજે જ નામે ચડ્યું એવું કઈ છે નહીં.
હમ.
આ એનો ઇતિહાસ ભૂગોળ છે, બધો આવો જ. હવે અહીંયા અમારે અહીંયા એક સિસ્ટમ શું થરું થાય છે, પેલા તો અરજી, આ જ ખોટી વાત છે. ભલે તમે પીડિત હો તોય અરજી કરો તોય કાના જાડેજાની વિરુદ્ધમાં તમે તો નજરમાં આવવાના જ છો. કા એફ આઈ આર શું કામ નથી કરતા? ભારતમાં છે ને વ્યવસ્થા, વડાપ્રધાન સામે ફરિયાદ થઈ શકતી હોય ને, તમે એફ આઈ આર કરો, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, તો તમારી કાર્યવાહી થાય. અરજીનું ગુજરાતી શું છે? સેટિંગ. અરજી એટલે ઓફર. બોલો હવે કઈ ખેલ પડવો છે કે નહીં? કા તમે મારી જમીન રહેવા દો ને કા મને થોડા ઘણા પૈસા આપી દો ને કા કાંઈ કરો. આ અરજી કરી દીધી એટલે જેમ પોદળામાં સાઠી ખૂતાડી રાખો ને, આ પોદળો મારો, આ અરજી એ સૌરાષ્ટ્રમાં જ હાલે છે મને લાગે.